માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હારું મોમા પતંગ ચગાવવાની ઈચ્છા હતી, પણ હારું મારા જેવો જેવો આમ અડીખમ માણસ હોય ને એવો મળતો નહીં હારો પતંગ ચગાવવા, ના કે એવો કાપું ને બરાબરનો.
તો આવી જાઓ મારી અંગાત.
હવે તમને જો આવડા કદી જિંદગીમાં પતંગ ભાડાય તમે?
અલ્યા તે ભણા હવે તું હવે મારા જોડે ગયો હજુ નહીં કરીએ કે એના કદી રહેવા દે, એના કદી હારી જઈએ મારે અંગાત.
તમારા કાકાએ કદી પતંગ એલાય?
શરત લગાવવું કોઈ એવી જેવી તેવી નહીં શરત. પતંગમાં તો હરીફાઈ લગાવવી પડે.
પણ એમ નહીં કેતો, કદી કાકાએ હલાયા પતંગ જિંદગીમાં? કદી ભાડ્યા પતંગ?
અલ્યા ઘણા અમે મારા ડોહાએ ઘણા પતંગ ચગાવ્યા લે, અમે અમને લઈ આલેલા.
એ તો હવે પેલા આવીને ચોપડીઓ પત્તાના બનાવ્યા આલ્યા હશે કે પતંગ.
એટલે એવા જ એ અમારે પહેલાં એવા જ હતા પતંગ. તો હવે આ
અત્યારના પતંગ ના દોરડીઓ જોઈએ, ચાઇના દોરડી એટલે એ ખેંચ મારું તો તમને ઉલાળી મેલું દોરડી અંગાત.
કાગળિયાના મેણિયાના ને એવા બધા આયા. તો ભોણા શરત લગાવી દે, પણ હમણાં હાલ ખબર પડી જાય કે મોમો જીતે કે ભોણો જીતે.
તો આવી જો હતા તો આગળ ખલ્યાણ દુકાને એથી પતંગ લઈ ગયા હતા અને દોરડી તો ઘેર પડી એટલે હું લઈને આવું, એટલે તમે પતંગ લઈને રાખજો.
તો હેડો, હા તો લેતા આવો હેડો. હા તો કોઈ કશો વાંધો નહીં. હા તો હું પતંગ તો લઈને રાખું, પણ તું દોરી બોરી લેતો હોય એ પછી આપણે.
અને કરા ખેતરમાં ચગાય ખબર?
હા
આમ તો બધા આપણા ગામના તો અમુક તો ખબર તમને જોઈએ ખબર તો હશે તમને. એટલે આપણે સંજુ બહાર આવી લઈ જઈએ ખેતરમાં ચગાવીએ પતંગ.
હા તો કશો વાંધો નહીં, સંજુબાન ખેતરમાં રાખો.
કાકા આપણા ગામના તમને ખબર હે ને તો ખેતરવાળા આપણા ખેતરમાં કોઈ અડ્યા ના હોય અને નોમ આપણું આવે, એના કરતા આપણે સંજુબા આપણા ગામના હારાઈ અને આપણે ઓળખીતા એટલે ના હોય તો ઇવન ખેતરમાં જ આપણે હરીફાઈ કરવા જઈએ.
બરોબર, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, લગાવો હેડો શરત.
અને હોવાની બાપ ના બોલે,
હો હોની ફાઇનલ ફાઇનલ બોલે એટલે પટી ગયું, બીજું નહીં.
પણ આમ તો તમે હારી જાઓ એના કરતા ખાલી
મામા ભોણા રહ્યા દે, એના કદી તું હે ને હારી જઈ, રહ્યા દે એના કદી.
ખોટી 25 બીડીઓના પૈસા ખોઈ રહ્યા હોય એના કરતા
પણ કહો વાંધો નહીં, મોમાએ તો ઘણી બીડીઓ પઈ ચૂકી હે.
લ્યા લ્યા મોમાના કોમ છે માઇક આંગલીના. તો હું ઘેરથી દોયડી લઈને આવું, એટલે તમે ખલ્યાણ દુકાનથી પતંગ લઈ લો, બરાબર?
એટલે હા તો લઈને આવો. હા તો લેતા હડો જડો.
પૈસા છે કે નહીં આમ?
બધું બધું જ છે, તૈયાર જ છે. તું તાર ખાલી તું શરત લગાવી ને એટલે આપણે પૈસા તો આપણે આલવા જ છે કે કેના કેના રાખવી શરત.
હોવાની નાખો.
પણ ભોણા રહ્યા દે એના કદી પછી ઘેર પછી હમણાં ખાલી ખાલી પાકીટ લઈને જવું પડશે ઘેર.
વન કોણ અમદા પાકીટમાં પૈસા નહીં. એક કામ કરો, 200 200 રાખો એને કરતા
એટલે ભોણાને તો હજુ ખબર નહીં કે મોમા જોડે કેટલા પૈસા.
500 500 નાખી દો.
હા તો રાખો.
સી પૈસા હવે ગીજા પૈસા નહીં હોય એના કોમ છે.
એટલે ભોણા તું હજુ મને કમ સમજે, તું હમણાં રહ્યા દે એના કદી શરત હારી જઈએ.
હમણાં થોડી વાર રહીને પછી એમ કહે કે 10 10 ની રાશિ. ના ભાઈ, હા હેડો હોવાની ફાઇનલ હેડજો.
એ ભોણા રહ્યા દે, હો હો નહીં રહ્યા દે. હા તો ફાઇનલ હેડો રાશી.
પતંગ આ પતંગ, એ લઈ લો લઈ લો લઈ લો, પતંગ આ પતંગ. આ મોમાં આવી આ તો એ ખેતર વાળી આ 2-2 રૂપિયા પતંગ લાવે ને 10 5 5 10 10 રૂપિયા વેચવા ગયા. આવા દો તો
એટલે કલ્યા પતંગ છે
પતંગ નહીં, આ તો શાકભાજી.
ચાલ ના દોઢે બોલે.
તો તમે પતંગ દેખાય તો તમે શું બોલો?
પણ હેડ હવે એ બધું જવા દે. તું પતંગ આલવાનું કે પોચ પતંગ આલ દે, મારા ભોણા માટે લઈ જવાય. એને શરત મારીએ એટલે અમારે હરીફાઈ લગાવીએ, 100 100 રૂપિયાની હરીફાઈ લગાવીએ.
વો ચાલજો, ફાટેલા ના આવે જો, નકર પછી ઝઘડો થઈ જાય ભારે. આ પતંગ તો જો, આ પતંગ આલ્યો, મસ્કરી કરી હતી. આ જો, આ ફાટેલો, આ ફાટેલો.
પણ જો બધા ચેવા એ જો પેલા તમે.
પણ તું આ પતંગ રાખે શું કરે? આવા પતંગ મારો ભોણો ભાઈ ફેંકી દે કે મોમા આવા પતંગ લાયા.
હા, તે બીજો આલુ.
એને મારા પતંગ હારા જુઓ, પૈસા પૈસા આલ્યા એમ.
લો જોઈ લો તમે.
હા, તો હું મારે જોઈ જોઈને લઉં હેડ પતંગ.
હા, તમે 10 આ 50 રૂપિયા આલે, 10 રૂપિયા તમે બાચી રહ્યા છે એટલે તમે વધારે ના બોલો ને પતંગ પતંગ કશું નહીં મળે.
એને આ પતંગ પણ આવો ના રખાય. કોઈ ગરાક, આ તો હું ઠીક છું કે ઉંમર લાયક છું એટલે કોઈ બોલતો નહીં, ના કે બીજો તો લાફો મારી દે. એ મારો ભણિયો આવે તો તમને લાફો મારે.
એ તો પછી હું નાખી દે.
તો તમે આવી રીતના ખલ્યા વીક તું યાર લૂંટવાના ધંધા ગોમનો થઈને આવું આવી રીતના લૂંટવાના હોય?
એ તે એક તમે નીકળવાનું કરો પેલા જે માલ જો ગ્રાહક તાચી રહી.
તારા કોઈ નવીની દુકાન નહીં, તારા એકલાની દુકાન નહીં હે, ગોમમાં 17 દુકાનો. પણ મારે લેવા તો એ ના જોતા, આ તો ઓળખી તો એટલે કલ્યાણ દુકાન હતી ને એટલે હારું હું હવે નીકળું જ છું. આ તો ભોણા કીધું, ભોણો ફિરકી લઈને એટલે કે હું નીકળું, બરાબર.
આ તો ગોમના ચોરી ને એ.
આ ભોણો કઈ ને હજુ ફિરકી લઈને હજુ છે કે લાગે બીવાઈ ગયો કુ, હજુ આવ્યો નહીં.
એટલે આ મોમા ડરાઈ બીજા, આ લાય ફીકી, આ મારી અને આ તમારી.
તો પછી હેડો આવી જાઓ હરીફાઈમાં.
અને ડરવાની તો વાત જ ના કરતા, આપણે ડરતા જ નહીં.
પણ આ પતંગ લાવ્યો ને હવે કિન્યા બીન્યા બધીને હવે ચકાવણ કરો.
હાર તે હેડો આવી જો.
સારું.
પછી એમ નહીં, હાલ હાર મોનવી મોની લો, પછી એમ નહીં કે હારી ગયા.
એટલે ભોણા એ બે તારો ભોણો, આ તારો મોમો રહ્યો ને, તારો મોમો હજુ પતંગમાં સ્પોટ હતું, રહેવા દે. એના કદી મેલ દે ફિરકી બિરકી બધું, ખોટો હારી જઈએ.
અને પતંગ જોઈ લાય
પતંગ તો કલ્યાણ દુકો નહીં,
તો દોઢાઈમાં તો બોલે જ હશે એ પાછો.
એ તો જબર બોલતો હતો. તું તારી પર આવી ગયો તો મારા ઉપર.
તે મા એક દાડ તો એને
હવે એ તો નેનો હતો યાર, એટલે હું કોઈ બોલ્યો ના.
પણ એક દાડ એને ઘાટમાં લેવો બરાબર નો મારી એક દાડ તો.
તો હાલ નહીં, હાલ તો કોઈ કેવું ને કેમ કે મારા ભોણા પતંગ લેવા તો દુકાનમાં બધી દુકાનો બંધ હતી ગામમાં, એટલે પછી મારે એની કલ્યાણ દુકાન ચાલુ હતી એટલે મારે કણે જ જવાય ને.
આ તો હેડો આ વખત જવા દો, પણ એમ બીજી વખત છોડવો જ નહીં ને મારીએ બરાબર નો ઘાટમાં લઈએ.
તો ભોણા બહુ બોલતો હતો, એનો વધારે પડતું બોલતો હતો.
હા તે ઘાટમાં લઈએ, ટેન્શન ના લો તમે.
હા તો ભાઈ હેડો.
હવે તાન શેઠ
એ કે આ તો હોજ પડવા આવી ગયા પતંગ ચગાવે, પછી મારા દૂધનો ટાઈમ થાય.
દૂધનો ટાઈમ નહીં થયો, તમે ડરી જાય એમ કહો.
એટલે આ ભોણા તને હજુ ખબર નહીં, તારી મમ્મી હજુ મારા ઘેર જઈને હજુ દૂધ ભરાય તો હજુ ગામમાં જવાનું, મારે શાકભાજી વાકભાજી લઈ જવી પડશે કે તારી મમ્મી નકર તપેલા છૂટા વાગતા તો અડશે મને.
હવે ઘરમાં આર્યા નહીં ચાલતા તો બહાર તો ચોય ચાલશે.
ભોણા તું બહુ બોલો મોમા, મોમા તો તું બહુ પેલું કરે, તારા માટે પતંગ લાવ્યો.
એટલે મોમા એટલે એમ નહીં કે
મારે તો પતંગ ચડી ગયો, તું જીતી હારી જવાનો, પણ હા એના કદી હારો હાલ દે.
તાર મોમા તમારો ઓખો હક નહીં.
જો પતંગ જો ખાલી કેવો ચડ્યા જો.
મારે ચગી ગયો, મારે ચગી ગયો. જો તમને કાપું,
હા
જો ખાલી તમને કાપું,
જો ભણા આપણા બેડી હરીલા તું એના કદી હાર હાલ દે.
કાપું ખાલી કો કાપું ઉભા રહો તમને. અરે ઉભા રહો મોમા યાર, મને આવડે હોય એમ તો પતંગ.
હા પેલો એ ભણા મોમો જ્યો લે.
એ મોમાન કાપે.
ભણા હાર માની ભાઈ.
હું ચેલેન્જ જીતી ગયો. મોમાન ચેવા કાપ્યા બરાબર ના.
પણ જો મોમાનો જો પતંગ જાય, જો મોમાન પતંગ જ્યો.
તમાર પતંગ તમાર પતંગ તમાર જેવી તા, તમાર પતંગ તમાર જેવી તા હવા મૂડી ગયો.
એટલે ભણા પણ દોરી એવી હતી એટલે.
અરે હવે દોયડી બોલા તમારા કોમ નહીં ભોણા, હું તમને પેલા જ કીધું તું, પેલા જ કીધું તું.
આ જો આ દોરીના ગુચ્છમ વળી ગઈ. પણ આ મોમા યાર એ મારે એવો નહીં, પણ આ દોરી હે ને થોડી કાચી પડી હે. આ જગ્યા પાવા વાળા ચે પાઈ હે.
તે બીજો ચગા, બીજો સ
બીજો તો ભણા હવે આપણે જો આ તું જતો રે યાર, એક જ લાવ્યો હતો યાર. ખલ્યાણ પતંગ બધા ફાટેલા જ આયા.
મોમા નલા બરાબર ના.
તો ભણા દોરી એવી હતી એટલે. તો ભણા પતંગ કેટલા ગયો? પેલા ક્ષેત્રમાં પડ્યો છે.
ક્ષેત્રમાં પડે છે પેલા ખડવા ભર્યા ને ખડવા એ ખેતરમાં ગયો એ રે હવારે એ છોકરા માટે લઈ લે પેલા ખલ્યો રહ્યો ને બીજો ને ઈના ઈના ઘેર જેવો બોલો, જેના ઘેરથી પતંગ લીધો તો ઈના ઘેર.
હા હા, આ કલ્યાણ બલ્યો બધા. ભણા હવે જો મોમો તો હારી ગયા. હવે 100 રૂપિયા તને હમણાં ઘેર રસ્તામાં આલી દઉં, બરોબર? તને 100 રૂપિયાની શરત તો આલી હે, પણ હવે શરત આલી દઉં હે. ભણા ઉતાર દેવો હે.
હા થોડો ઉતાર દો ઉતાર મોમા, અને પછી જઈએ આપણો ઘેર.
જો આ પતંગ જો આ ચક્કર છે જો છે હવે મારા વિડીયોમાં જવાબ આલો.
અરે આ મોમા દોડી પણ એમને નહીં હરાયા તમને, દોડી ને બોડી જો.
પણ દોરી આ પાવા વાળા ચી દોરી પાઈ હે.
અરે આ મોમા દોડીએ ફસાઈ ગઈ યાર પણ. એટલે હવે મોમાને કોણ સમજાવે કે ચાયના દોડીમાં કદી પાવાની હોય? મોમા હવે કદી જિંદગીમાં ચાયના દોડી ભાડી નહીં હોય.
એટલે ભણા ભણા આ દોરી જો કે આ દોરી આ પતંગ આ દોરી વાળા જો કે આ દોરી આલી હે. આ જો કે આ ગોઠો વાળી એકલી દોરી આલી હે. હવે આવા દોરી તો વળી પતંગ ચકતું હોય, પણ આ તો ખેંચવા જાય ને કપાઈ છે, ઢીલની દોરી આલી દીધી મને.
એટલે આ મોમા સ્પેશિયલ ચાયના દોરડી મંગાવી હે અને તમે કહો ગોઠો વાળી, એ તો ગોઠો એટલે સ્ટાઇલિશ શેરી નવી હમણાં 2023માં જ નીકળી હતી.
પણ ખાલી ખેંચ્યું એમ જ જતું રહ્યું.
હવે તમારા કોમ નહીં કાપવાના અને પાછા મન કાપવાના કહેતા હતા. તમારા કોમ સી હારી ગયા તો હાર માની લો. હવે કોનમાં હું કહો કે હવે મારી ઇજ્જત ના કાઢ. હારી યાર, લા પૈસા લાવ, ના પૈસા લાવ ઘેર બેર નહીં.
પણ ઘેર જઈને આલો ભણા પાકીટ યાર પડી ગયું રસ્તામાં.
પછી હવે પેલી મોમી ના આલ દો પૈસા.
અરે ઓલે આ ભણા પચા પડે સુલ્લા તે ઘેર જઈને આલું તને.
50 ઘેર જઈને આલજો ફાઈનલ.
હા ફાઇનલ ફાઇનલ.
50 ઘેર જઈને નહીં આલે ને.
ના ના હાલ દે. તાર મમ્મી ના કહેતો મને. તાર મમ્મી યાર પછી શું હોય કે તાર મમ્મી પછી પાડી ગઈ ને પછી બોલે કે તાર ભોણા કે તમે ખરાબ કરો.
હવે એ તો આખા ગોમના ખબર હે કે તમારી મોમી સિક્કા સિક્કા ચોળા હ.
ભોણા, આવું તો ના કે મોમાની કોઈ ઇજ્જત છે કે નહીં?
ઇજ્જત આખા ગામમાં નહીં, પેલો ખલ્લે તમને ના કહી ગયો, તમે કોઈ ના કરી ગયા.
પણ હવે એ તો હાલ નહીં, હવે મારું હાલ થોડું હાલ કોમમાં હતો એટલે પતંગ લેવા ગયો હતો, નકર હું એને થોડું બતાવે. પણ હવે છોકરું હતું યાર, એનું છોકરું જ હતું. હવે એને શું કહેવાનું ખલ્યાને?
એટલે આ મોમા રહ્યો છોકરું નહીં જેટલો
એટલે પણ ખલ્યો બોલવામાં કેવું બોલતો હતો યાર, જેવું તેવું બોલતો હતો.
એ બધો એ ભોયમાં છે, તમને ખબર નહીં.
તો ભાઈ હવે મારા પેલા સંજુબાને મારે કહેવું પડશે કે યાર એક દુકાનવાળો થોડો પેલો એ હાલ તો બોલવું નહીં હાલ.
તે એક કામ કરો, ના હોય તો હે ને આપણો ના હોય તો એક પ્લાન બનાવીએ, ના હોય તો ખલ્યામાં પાડીએ બરાબરનો.
બરોબર. હવે હાલ તો કોઈ ના કહેવાય, કેમ કે હાલ હવે આપણે પેલા એ ભાઈને સંજુભાઈને બોલાવવા પડશે, તારે મેળે જ આવશે.
પણ આમાં તમે હાર માની લો કે મને હરાયો.
હા ભોણા, મારી ભૂલ થઈ ગઈ કે હવે નહીં માફી માગું, હે બસ પતી ગયું.
એટલે આ મામા ઊંધું બોલ્યા તમે, માફી ચમ નહીં માગો? માફી માગો.
એટલે ભોણા બસ ભૂલ થઈ ગઈ. તો હવે અત્યારે આવી રીતે યાર માસ્કરી કરેલા બધાને હોમાં યાર.
હારું હારું, તો હવે પતી ગયું.
આવું તો ચલો.
પણ તમને કદી તમારા બાએ કદી પતંગ નહીં આલ્યા હલાયા હોય એટલે તમે
પણ ભોણા ખાલી હું ખેંચી આમ તો એ જ ઉડી ગયું મારું પતંગ.
મારા ખેત તો મેં મારી હતી, ખેત તો મેં મારી હતી.
અલ્યા ભોણા, અમદાવાદમાં તો મેં બૂમ પડાવી હતી, બૂમ. પતંગ હું ખેંચતો દોર્યો એવા પતંગ મેં કંઈક હાર માની લીધી.
એટલે તમે ચોય અમેરિકા દોરડી મંગાવો તે કપાયા જી. ઓહો, ચાઇના દોરડી મંગાવી. હા
હા, તો ભાઈ સમજી જા કે તારે આવો હેડો.
હા, વેળો તાણ હવે ઘેર જઈએ ને મમ્મી પાછી પછી ખાવા બાવા છે નહીં.